સ્વતંત્રતા દિવસની બધાને જ શુભકામના. ભારતના દેશવાસીઓ, આપણે ત્યાં એક વ્યવસ્થા ઊભી કરી છે અને તે એકચ્યુઅલી સારું છે. લોકોમાં દેશભક્તિ આવે એટલે એક હાકલ કરવામાં આવી છે, હર ઘર તિરંગા. પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીએ જ દેશભક્તિ દેખાડતા આપણે સૌએ જાગૃત રહેવાની જરૂર છે. દેશભક્તિ હોય કે ધર્મભક્તિ હોય, ભગવા ધ્વજ કે તિરંગા ઠેર ઠેર લગાવી દઈએ છે, પછી શું થાય છે તમે કદી વિચાર્યું છે? તો જાણો, ઘણી જગ્યાએ ગયા વર્ષના એટલે છવ્વીસમી જાન્યુઆરીના તિરંગા હજુ લગી લટકેલા છે, પંદરમી ઓગસ્ટના તિરંગા લટકેલા છે. તિરંગો ગંદો થઈ જાય, ફાટી જાય ને છતાં એની કોઈ દરકાર ના હોય એવું ના કરતા. મારા તિરંગાનું અપમાન એ સહન નહીં થાય એમ. એટલે આ વીડિયો બનાવવાનું કારણ જ આ છે, એક જાગૃતતા લાવવી પડે. એવી રીતે ધર્મનું પ્રતીક ભગવો, ભગવો પણ તમારો ચિત્રે હાલ થઈ જાય છે. ઘણી બધી જગ્યાએ જોયું છે, મંદિરો પર, આશ્રમો પર કે બીજે, એ પણ ન થાય એનું ધ્યાન રાખો. જૂનો થઈ જાય, ધૂળવાળો થઈ જાય, ગંદો થઈ જાય, ફેડ થઈ જાય, એને ઓરિજિનલ કલર તિરંગો હોય કે ભગવો હોય ઉડી જાય, તે યોગ્ય નથી. આ બાબતે બધાએ જ જાગૃત થવાની જરૂર છે. ફરીને ફરી દેશવાસીઓને વિનંતી કરું કે ધર્મધજા કે રાષ્ટ્રધ્વજ બંને વસ્તુ ક્યાંય પણ અપમાન ન થાય તેનો ખ્યાલ રાખજો. ખાસ ખાસ વિનંતી છે.